આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાએ આજે પોતાનું નામાંકન રજૂ કર્યું હતું, ત્યારે દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલ, પૂર્વ મુખ્યમંત્રી આતિશી, પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન સહિત અનેક દિગ્ગજ નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. આ તકે લોકોને આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈએ જણાવ્યું હતું કે જો હું ચૂંટણીમાં વિજેતા બનીશ તો આ વિસ્તારમાં રોડ, રસ્તા અને ચેકડેમના કામો ભાજપ કર્યા તેવા નબળા નહીં, પરંતુ કેશુભાઈ વખત થયા તેવા મજબૂત કામ કરીશ તેમ જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે જેમ હાલ તમારો પ્રેમ મને મળી રહ્યો છે તેવો પ્રેમ કાયમી માટે મને મળતો રહે અને મતપેટી સુધી પહોંચી આપ મને જંગી બહુમતીથી વિજય બનાવી એક વખત આ વિસ્તારના લોકોની સેવા કરવા માટેનો મોકો આપશો તેવી પણ મારી આપ સૌને અરજ છે તેમ જણાવ્યું હતું અને લોકોનો આ તકે મોટી સંખ્યામાં હાજર રહેવા બદલ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.